અરે અરે, આવો આવો, પાછલા દિવસે મળ્યા હતા ને, લાલો, riksha ને રાજકોટની પંચાયત. હા હા, એ જ વાત છે લાલા.
હા કાકા.
સાંભળ હો ભૈલા, રાજકોટ ફક્ત ફરવા માટે નથી, રાજકોટ અનુભવવા જેવું શહેર છે.
હા હા, સાચું કહો છો.
તારા મિત્રને હું કહું તેમ નહીં, રાજકોટ જેવું છે એમ દેખાડ અને જો રાજકોટ કેવો પ્રેમ આપે છે.
રાજકોટ મારે દેખાડવું જ છે. પણ કાકા, હવે સમજાયું કે રાજકોટ શહેર નહીં, તે ફક્ત જગ્યા નહીં, લોકોની લાગણીઓ અને એમના સંબંધોનો અહેસાસ છે. જેમ કૃષ્ણ ભક્તિથી લાલો ફિલ્મ જે જગત આખાએ જોયું, એમ રાજકોટ દેખાડવાનું છે, એમ જ ને? ચાલો કાકા, હવે શરૂ કરીએ રાજકોટની સાચી સફર.
હવે જે જોઈ રહ્યા છો ને એ કોઈ બનાવટી દ્રશ્ય નથી બાપા, આ રાજકોટની અસલી ઝલક છે. આ ઝલક લાલાના અવતારમાં Balaji બાઇકના anubhai અને mehul Telecomના મેહુલભાઈ એમના કેમેરામાં કેદ કરી છે, એટલે ધ્યાનથી જોતા રહેજો. ચાલ લાલા, હવે તું આ જગ્યાની મુલાકાત લઈ આવ અને પાછો આવ, પછી બેસી ને ફરી પંચાયત કરીશું.
આ કાકા, એક ચા ભરો તો.
લાલિયા, પેલા આગલો હિસાબ તો પૂરો પૂરા કર.
દઈ દે કાકા, કોના દીધા ને કોના રહી ગયા, તમે ચા ભરો ને યાર. ઓ રામનાથ કષ્ટ ભજન, બોલો સાહેબ, ક્યાં જવું?
એટલે આખું રાજકોટ ભરવું છે, ફેરવશો?
ફેરવી જ ને સાહેબ, બોલો.
તો પેલા રામનાથ લઈ લ્યો.
હાલો હાલો હાલો, તમારું નામ તો કયો ભગવાન.
મારું નામ લાલો.
એટલે મારું નામ લાલો હે.
એવું છે.
લાલભાઈ, આ હે ને સાડા પાંચસો વર્ષ જૂનું દાદાનું મંદિર છે, હજારો ઘટનાનું સાક્ષી છે આ મંદિર. અને અહીંયા હે ચોમાસામાં ભગવાન હાથે અભિષેક કરે પોતે, એટલે જ આ મંદિરનું નામ સ્વયંભૂ શ્રી રામનાથ મહાદેવ છે. લાલભાઈ, આ હે ને આશાપુરા માતાજીનું મંદિર છે. આ ધર્મેન્દ્રસિંહજી દ્વારા ઓગણીસો આડત્રીસમાં આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. માતાજી અહીંયા હાજર હજુર છે.
હવે ક્યાં લઈ જશો લાલભાઈ?
લાલભાઈ, આપણે મહાદેવજી આવી ગયા, માતાજી આવી ગયા, હવે હમ શક્તિશાળી હનુમાન દાદા.
ઈ અરે ચાલો ચાલો.
લાલભાઈ, આ હે ને કરણસિંહજી બાલાજીનું મંદિર છે. આને હે ને બધા નાનું સાળંગપુર ધામ કહે. અને આ દાદાએ તમને બોલાવ્યા હોય ને તો તમે આવ્યા હોય, બાકી કોઈ આવી ન હોય કે ઘડીકમાં. લાલભાઈ,
સાથે જગતનો નાથ, ચાલીને મનોરથ જીવતું, માનીને માયાને
લાલભાઈ, હવે ભૂખ નથી લાગી?
ચાલો.
હાલો હાલો હાલો.
થઈને પામશે.
એ દ્વારકાધીશ!
દ્વારકાધીશભાઈ.
બે પકવાન ને બે છાસ.
હા પાર્ટી.
વાહ, કેટલા થયા?
હું કેટલા થયા નો લે.
કાનો લ્યો.
દ્યો લ્યો દ્યો દ્યો. હવે લાલભાઈ, તમે મહેમાન કહેવાય. હવે એ ખાતામાં લખી લેજો.
હું ગબલા કાકો, ગબલા કાકા બોલે ને ગામ આખું ડોલે.